Welcome to LiveStudy. આપણી યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જનરલ ઇતિહાસના પ્રશ્નો જોઈશું. જે મિત્રો આપણી ચેનલમાં નવા આવ્યા છે તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો તો આપણે શરૂ કરીએ વિડીયો. પ્રશ્નોત્તરી ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 1 છે, મૌર્યકાળમાં પ્રાંતને કયા નામે ઓળખવામાં આવતા હતા? અહીંયા ચાર ઓપ્શન આપેલ છે, એ બી સી ડી, બરાબર. એ ઓપ્શન છે વર્તા, બી વિલય, સી ચક્ર, ડી સંઘ. તમને મિત્રો આનો આન્સર આવડતો હોય તો કમેન્ટ કરી દેજો. ક્વેશ્ચન 1, એ બી સી ડી જે હોય એ, બરાબર. ના આવડતો હોય તો હું થોડી વાર પછી તમને જવાબ કહું જ છું. ચલો, પ્રશ્ન નંબર 1નો જવાબ આવશે ઓપ્શન સી ચક્ર, બરાબર. પ્રાંતને ચક્ર તરીકે ઓળખતા હતા. પ્રશ્ન નંબર 2 જોઈએ. સાતવાહન વંશના કયા શાસકને પ્રથમ આંધ્ર સમ્રાટ કહેવામાં આવે છે? બરાબર. અહીંયા વરિષ્ઠ પુત્ર પુલુમાવી, બી ભૂમિમિત્ર, સી પુષ્યમિત્ર શુંગ, ડી ગૌતમીપુત્ર સાતકર્ણી, બરાબર. તો અહીંયાથી કોને આંધ્ર સમ્રાટ કહેવામાં આવે છે? તો ચલો, પ્રશ્ન નંબર 2નો જવાબ જોઈએ આપણે. ઓપ્શન એ આવે છે વરિષ્ઠ પુત્ર પુલુમાવી, બરાબર. સાતવાહન વંશના વરિષ્ઠ પુત્ર પુલુમાવીને પ્રથમ આંધ્ર સમ્રાટ કહેવામાં આવે છે, એટલે કે જવાબ તમારો ઓપ્શન એ આવશે. પ્રશ્ન નંબર 3 છે, સેલ્યુકસ નિકેટરનો કયો રાજદૂત ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં આવ્યો હતો? ઓપ્શન એ છે Herodotus, option B Damiatri, option C Menander, option D Megasthenes. Seleucus નિકેટરનો કયો રાજદૂત ચંદ્રગુપ્તના દરબારમાં આવ્યો હતો?
ચાલો, પ્રશ્ન નંબર 3નો જવાબ જોઈ લઈએ. અહીંયા તમારો જવાબ આવે છે ઓપ્શન ડી મેગેસ્થનીસ, જે ચંદ્રગુપ્તના દરબારમાં આવ્યો હતો. તે કોનો રાજદૂત હતો? તો સેલ્યુકસ નિકેટરનો, બરાબર. પ્રશ્ન નંબર 4, નીચે આપેલ વિકલ્પ પૈકી દેવગઢનું દશાવતાર મંદિર કયા રાજ્યમાં સ્થાપિત છે? ઓપ્શન એ છે Bihar, option B Uttar Pradesh, option C Madhya Pradesh, option D છે ઓડિશા, બરાબર. પ્રશ્ન નંબર 4નો જવાબ આપણે જોઈશું શું આવે છે. ઓપ્શન બી આવે છે ઉત્તર પ્રદેશમાં. જે દશાવતાર દેવગઢનું મંદિર છે તે ઉત્તર પ્રદેશમાં સ્થાપિત છે, બરાબર. પ્રશ્ન નંબર 5, પૃથ્વીરાજ ચૌહાણે કયા ચાલુક્ય શાસક સાથે યુદ્ધ કર્યું હતું? ઓપ્શન એ ભીમદેવ દ્વિતીય, option B Ajaypal, option C Bhimdev પ્રથમ, ઓપ્શન ડી કુમારપાળ. અહીંયા પ્રશ્ન નંબર 5નો જવાબ આવશે ઓપ્શન એ ભીમદેવ દ્વિતીય, એટલે કે ભીમદેવ બીજા, બરાબર. પ્રશ્ન નંબર 6, સુદર્શન તળાવનું નિર્માણ નીચે આપેલ પૈકી કોના દ્વારા કરવામાં આવ્યું હતું? Option A Chandragupta, option B Pushyagupta, option C Visakhadatta, option D Skandagupta. Sudarshan તળાવનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો નીચે આપેલા ઓપ્શનમાંથી કયો જવાબ આવે છે કોમેન્ટ કરતા રહેજો મિત્રો. જે મિત્રો આપણી ચેનલમાં નવા જોડાયા છે એ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ચલો, તો પ્રશ્ન નંબર 6નો આપણે જવાબ જોઈએ.
ઓપ્શન બી આવશે, પુષ્યગુપ્ત દ્વારા નિર્માણ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ગુપ્ત સમ્રાટ કયા ધર્મના અનુયાયી હતા? ઓપ્શન એ છે શૈવ ધર્મ, option B Jain, option C Vaishnav, option D બૌદ્ધ. ગુપ્ત સમ્રાટ કયા ધર્મના અનુયાયી હતા? બરાબર, ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ તમે કમેન્ટ કરી દેજો. ચલો, પ્રશ્ન નંબર 7નો જવાબ જોઈએ. ઓપ્શન સી વૈષ્ણવ, વૈષ્ણવ ધર્મના અનુયાયી હતા. પ્રશ્ન નંબર 8 છે, મૌર્યકાળમાં અવંતી પ્રાંતની રાજધાની કઈ હતી? Option A Pataliputra, option B Suvarnagiri, option C Ujjain, option D Takshashila. મૌર્યકાળમાં અવંતી પ્રાંતની રાજધાની કઈ હતી? તો પ્રશ્ન નંબર 8નો જવાબ જોઈએ. ઓપ્શન સી આવે છે તમારો જવાબ, ઉજ્જૈનની. એટલે અવંતી પ્રાંતની રાજધાની ઉજ્જૈન હતી, બરાબર. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. પ્રશ્ન નંબર 9 છે, વિક્રમાદિત્યના નવ રત્નોમાં કોણ સૌથી વધુ પ્રચલિત આયુર્વેદાચાર્ય છે? ઓપ્શન એ છે Amarsingh, option B Vaital Bhatt, option C Varahamihira, option D Dhanvantari. એમાંથી ચાર ઓપ્શનમાંથી કોણ છે જે સૌથી વધુ પ્રચલિત આયુર્વેદાચાર્ય છે?
ચલો, તો પ્રશ્ન નંબર 9નો જવાબ જોઈએ. ઓપ્શન ડી આવે છે, ધન્વંતરી, જે સૌથી વધુ પ્રચલિત આયુર્વેદ આચાર્ય છે નવરત્નોમાંથી. એટલે પ્રશ્ન નંબર 9નો જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 10 છે, નીચે આપેલ વિધાનમાંથી વાકાટક વંશનો સ્થાપક કોણ હતો? વાકાટક વંશનો સ્થાપક. ઓપ્શન એ છે ધ્રુવસેન, ઓપ્શન બી છે વિદ્યાશક્તિ, option C Rudrasen, option D Pravarasena. ચલો, તો પ્રશ્ન નંબર 10નો જવાબ જોઈશું. અહીંયા પ્રશ્ન નંબર 10નો જવાબ આવે છે ઓપ્શન બી વિદ્યાશક્તિ. પ્રશ્ન નંબર 11, વાકાટક વંશના રુદ્રસિંહ દ્વિતીયના વિવાહ કયા ગુપ્ત શાસકની પુત્રી સાથે થયા હતા? ઓપ્શન એ છે Vajragupta, option B Mihiragupta, option C Vikramaditya, option D Chandragupta દ્વિતીય. પ્રશ્ન નંબર 11નો જવાબ જોઈએ. ઓપ્શન ડી આવે છે ચંદ્રગુપ્ત દ્વિતીય, જે રુદ્રસિંહ દ્વિતીયના વિવાહ ગુપ્ત શાસકની પુત્રી જે ચંદ્રગુપ્ત દ્વિતીયની પુત્રી સાથે થયા હતા. પ્રશ્ન નંબર 12, ચંદ્રગુપ્ત મૌર્યએ કયા સ્થળે ઉપવાસ દ્વારા શરીર ત્યાગ કર્યું? ઓપ્શન એ છે Namavati, option B Kusinara, option C Shravanabelagola, option D Barakhali. પ્રશ્ન નંબર 12નો જવાબ કમેન્ટ કરતા રહેજો મિત્રો.
ચલો, તો પ્રશ્ન નંબર 12નો જવાબ જોઈએ. અહીંયા ઓપ્શન સી આવે છે, શ્રવણ બેલગોડા. ત્યાં ચંદ્રગુપ્ત દ્વારા ઉપવાસ દ્વારા શરીરનો ત્યાગ કર્યો હતો. ચલો, પ્રશ્ન નંબર 13. મૌર્યકાળમાં ન્યાય વ્યવસ્થાનો સૌથી નાનો એકમ કયો હતો? ઓપ્શન એ છે સંગ્રહણ, ઓપ્શન ઉલટ થઈ ગયા છે, ઓપ્શન બી દ્રોણમુખ, ઓપ્શન સી સ્થાનીય, ઓપ્શન ડી ગ્રામસભા. ચલો, પ્રશ્ન નંબર 13નો જવાબ જોઈશું. ઓપ્શન ડી આવશે, ગ્રામસભા. આ ઓપ્શન બી અને સી જરા સુધારી લેજો. પીપીટી બનાવવામાં આવી ભૂલ થાય છે, મોબાઈલથી બનાવીએ એટલે એવું પ્રોબ્લેમ રહે છે, તો સુધારી લેજો. પ્રશ્ન નંબર 14 જોઈએ. કયા શાસકો દ્વારા કોણાર્કના સૂર્ય મંદિરની સ્થાપના કરવામાં આવી હતી? ઓપ્શન એ કાકતીય વંશ, ઓપ્શન બી પાલવ વંશ, ઓપ્શન સી ગોંડ વંશ, ઓપ્શન ડી પૂર્વીય ગંગ વંશ. કોણાર્કના સૂર્ય મંદિરની સ્થાપના કયા શાસકો દ્વારા કરવામાં આવી હતી? પ્રશ્ન નંબર 14નો જવાબ જોઈએ. ઓપ્શન ડી આવશે, પૂર્વીય ગંગ વંશ. પ્રશ્ન નંબર 15. નીચે આપેલ વિકલ્પમાંથી ઓક્સફર્ડ ઓફ મહાયાન તરીકે કઈ વિદ્યાપીઠની ઓળખવામાં આવે છે? ઓક્સફર્ડ ઓફ મહાયાન, બરાબર. Option A Takshashila, option B Nalanda, option C Kashi, option D Vallabhi.
પ્રશ્ન નંબર 15નો જવાબ આવશે ઓપ્શન બી નાલંદા, જે ઓક્સફર્ડ ઓફ મહાયાન તરીકે ઓળખાય છે નાલંદા વિદ્યાપીઠ. પ્રશ્ન નંબર 16 જોઈએ. મૌર્ય શાસક બનતા પહેલા અશોક ક્યાંનો રાજ્યપાલ હતો? ઓપ્શન એ છે Kashi, B Takshashila, C Uttarapath, D Ujjain. આમાંથી ક્યાંનો રાજ્યપાલ હતો મૌર્ય શાસક બનતા પહેલા? એને શાસન સંભાળ્યું એ પહેલાં ક્યાંનો તે રાજ્યપાલ હતો? ચાલો, પ્રશ્ન નંબર 16નો જવાબ જોઈએ. ઓપ્શન ડી ઉજ્જૈન, ઉજ્જૈનનો રાજ્યપાલ હતો. પ્રશ્ન નંબર 17, ભારતીય શાસ્ત્રોમાં શકોને કયા નામે ઓળખવામાં આવે છે? ઓપ્શન એ છે સિથિયનો, option B Tocharian, option C Yuezhi, option D Parthian. શકોને કયા નામે ઓળખવામાં આવે છે? ચલો, પ્રશ્ન નંબર 17નો જવાબ જોઈશું. ઓપ્શન એ આવે છે સિથિયનો, જે ભારતીય શાસ્ત્રોમાં શકોને સિથિયનો તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 18 જોઈએ. પ્રશ્ન નંબર 18 છે, ગુપ્તોત્તર કાળમાં ધન્વંતરી દ્વારા આયુર્વેદ ઉપર કયા શબ્દકોશની રચના કરવામાં આવી? ઓપ્શન એ છે નિઘંટુ, option B Salihotra, option C Ratnakosh, option D Chikitsashastra.
ચલો, પ્રશ્ન નંબર 18નો જવાબ આપણે જોઈશું. 18 નંબરના પ્રશ્નનો જવાબ આવે છે ઓપ્શન એ નિઘુંટ. પ્રશ્ન નંબર 19, નીચે આપેલ વિકલ્પ પૈકી ગુપ્ત વંશનો અંતિમ શાસક કોણ છે? Option A Budhagupta, option B Vainagupta, option C Kumaragupta તૃતીય, ઓપ્શન ડી વિષ્ણુગુપ્ત તૃતીય. ચાલો, 19 નંબરના પ્રશ્નનો જવાબ જોઈએ. અહીંયા 19નો જવાબ આવે છે ઓપ્શન ડી વિષ્ણુગુપ્ત તૃતીય, વિષ્ણુગુપ્ત ત્રીજાએ, બરાબર. પ્રશ્ન નંબર 20, હર્ષના શાસનકાળ તેમજ સમાજ વિશેની જાણકારી આપનાર ગ્રંથ હર્ષચરિત કોના દ્વારા લખાવેલ છે? Option A Mayur, option B Dhavak, option C Jaysen, option D Banabhatta. આમાંથી કોના દ્વારા હર્ષચરિત લખવામાં આવેલ છે? પ્રશ્ન નંબર 20નો જવાબ જોઈએ. ઓપ્શન ડી બાણભટ્ટ. બાણભટ્ટ દ્વારા હર્ષચરિત નામનો ગ્રંથ લખાયેલ છે. ચાલો, તો અહીંયા 20 સુધી પ્રશ્નો હશે, અહીંયા સુધી બન્યા છે મિત્રો. તમારો તે બદલ ખૂબ ખૂબ આભાર, thank you. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રોને શેર કરો, જેમને જરૂરિયાત છે તેવા મિત્રોને મદદરૂપ થશે. સપોર્ટ કરો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો. Thank you.